નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા ધોકડવા તુલસીશ્યામ રોડ પર રાવલ નદી કિનારે આવેલા બાપા સીતારામ મઢુલી ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મહોત્સવ યોજાયો. તેમાં સત્યનારાયણ ભગવાનની કથા તેમજ સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આજુબાજુના ગામના આગેવાનો તેમજ બાપા સીતારામ યુવક મંડળના સ્વયંસેવકોના પ્રયાસોથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. Reporter Manu Kava, T V news Gujarati, Gir Gadhada.
બાપા સીતારામની મઢી છે, ઉના તુલસીશ્યામ રોડ ઉપર આવેલી છે. અહીંયા સ્વયંસેવકોનો બહુ સારો સહકાર છે, ગામનો બહુ સારો સહકાર છે. જેટલું જોઈએ એટલું ગામ આપે એમ.
પછી અહીંયા કેટલા વર્ષથી ઉજવાય છે?
પંદર વર્ષથી ઉજવાય છે અને ધામધૂમથી ઉજવાય છે ભાઈ. અને ગામનો બહુ સહકાર કરતા કરતા કામ માણસો છે એનો બહુ સહકાર છે ભાઈ.
હમ.
આ રિયાઝભાઈ છે, નારાયણભાઈ છે, હિંમતભાઈ છે, બધા બહુ મહેનત કરે ભાઈ. કરશનભાઈ છે, ભોલાભાઈ છે, તંગ તોડ મહેનત કરે છે અને બહુ સારું કામ હાલે ભાઈ અમારે. અને પંદર વર્ષથી એક જ ધારો આવું પચીસો ત્રણ હજાર માણસ જમે છે અને બાપાની દયા છે ભાઈ.
બલદાણિયા હિંમત ઠકુરભાઈ, ધોકડવા ગામ, ધોકડવા, ગીર ગઢડા તાલુકા, જિલ્લો ગીર સોમનાથ. આ ધોકડવા ગામ છે, ગીર ગઢડા તાલુકાનું ધોકડવા ગામ આવેલ છે. તુલસીશ્યામ, ઉના તુલસીશ્યામ રોડ, બાપા સીતારામ મઢુલી. અને આજથી પંદર વર્ષથી ગુરુ પૂનમ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરેલું હોય. દર ગુરુ પૂનમ ઉજવીએ છીએ અને લોકો જમે છે, ગામ જમે છે, આજુબાજુના ગામના વ્યક્તિઓ આવે છે. બહુ લોકોનો સપોર્ટ છે. સાથ સહકારથી ગામના નાગરિકો છે, વડીલો છે, યુવા છે, બધા મિત્રો, વડીલો સાથ સેવા સહકારથી આયોજન કરીએ છીએ અને લોકોને જમાડીએ છીએ. બે હજાર પચીસો માણસ જમે છે દર ગુરુ પૂનમે.
ગઢડા તાલુકો, ગામ ધોકડવા, બાપા સીતારામ મંડળ સ્વયંસેવકોને સાથ સહકારથી બધાનો સપોર્ટ સારો છે ને ગામનો પણ સપોર્ટ સારો છે ને બાપા સીતારામની ગુરુ પૂનમ પણ ઉજવી છે ને આજથી પંદર વર્ષ પહેલાંથી શરૂઆત થઈ છે, એની માટે ઉજવતા આવી છે ને ગામનો સપોર્ટ બહુ સારો છે. બાપા સીતારામ.
કેટલા લોકો જમે છે અહીંયા?
ને અહીંયા બે હજાર પચીસો માણસ જમે છે દર ગુરુ પૂનમનું ને બાપા સીતારામનું આયોજન બહુ સારું થાય છે ને હવનો સપોર્ટ સારો છે. સ્વયંસેવકો બધાય બહુ સપોર્ટ આપે છે ને બહુ સારું છે.